ન્યાય માટે આ સીધી દરબારનો અમે ન્યાય આપો અમને ન્યાય પડી મહિના મહિના થઈ ગયા તો ન્યાય દીવો તૈયાર નથી ક્યાં સુધી તમે ક્યાં સુધી સાહેબ ને બદલાવી ભાગી ગયા ક્યાં સુધી તમે ક્યાં સુધી આપણે આવી રીતે અમારી

જે ક્યાંય જો કે અમે રાજકોટની પબ્લિકથી હું હાથ જોડીને વિનંતી કરું ને એનો આભાર પણ માનું છું કે તમે એક દિવસ રાજકોટ બંધ પણ કર્યું છે છતાંય ગુજરાત સરકારને લાજતા નથી ને એ ગાજે છે સામે કે જો ક્યાંય દુકાન ખુલ્લી હોય ને અમે એ બંધ કરાવવા હાથ જોડીને જઈએ છતાંય એની અમારી પાસે એની પોલીસની આખી ટીમ મૂકે છે ને એમ જોઈશે કે આ ક્યાંય ગુંડાગર્દી કરે તો એને જલ્દી અમે ગુંડાગર્દી કરવા નીકળી અમે ન્યાય માંગીએ તો અમને ન્યાય દેવામાં તમને ગુજરાત સરકાર જાગૃત નથી થતી નથી અમારા લોકો ગયા એને પુનઃ સ્થિતિ મળે એટલા માટે એક દિવસ અમે રાજકોટને અપીલ કરવા માટે નીકળ્યા તો એમાંય સહકાર નથી આપતી ગુજરાત સરકાર ખુદ એમ સમજે કે અમે જ છે ભગવાન બીજું કોઈ છે નહીં એનું કોઈ કોઈ બગાડવા વાળું કંઈ નથી પણ ત્યારે જનતા જાગૃત થાય ત્યારે ખબર પડશે કેમ કે આવી ગુજરાત સરકાર અમારે ન જોઈએ કેમ કે અમે અમારું વ્યક્તિ ગુમાવીને આજે એક મહિનો થઈ ગયો અમારો આખું પરિવાર એક દિવસથી આજ હજી આજ લગ્ન હજી હોતું નથી તો ગુજરાત સરકારને કંઈ ખ્યાલ નથી આવતો કે આ લોકો બિચારા પીડિત પરિવાર છે રસ્તામાં ઉતરી ગયા તો એ લાજતા નથી ને ગાજર સામા ને જ્યાં જ્યાં અમે બંધ કરાવવા જઈએ હાથ જોડીને અપીલ કરવા જઈએ તો પોલીસવાળાઓને મોકલે મારો ભાઈ અમે અપીલ કરીને દુકાનો બંધ કરાવવા ગયા એમાં મારા ભાઈને લઈ લીધો ગુજરાત સરકારની પોલીસે પકડીને ઓલામાં નાખતી જા છે અત્યારે આ ગુજરાત સરકાર બેતકાર કહેવાય કે શરમ જીવો આવતું નથી કે તમે લાશતા નથી ને ગાજો આવી સરકાર ન હોય જોઈએ તમારે આવી સરકાર બનવી ન જોઈએ હું તો કહું કે પબ્લિક જનતા ને નથી જોતી આવી સરકાર ને અમારે તો જરાય નથી જોતી